નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલની ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે પ્રથમ શિયાળુ પાકોની કીટ અર્પણ કરવામાં આવી હતી. હાલોલની ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય ખાતે સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી કોઈપણ પ્રકારના રાસાયણિક ખાતર અને પેસ્ટિસાઇડના વપરાશ વગર પાક તૈયાર કરવાની માહિતી આપવામાં આવશે. પ્રથમ શિયાળુ પાકોમાં ચણા, રાઈ, ઘઉં, મકાઈ, ટામેટા, રીંગણની કીટનું રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાએ અર્પણ કરી હતી. પ્રથમ વખતનું ઉત્પાદન જોઈ રાજ્યપાલે ખૂબ ખુશી વ્યક્ત કરી હતી અને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે રાજ્યના કૃષિ સચિવ એ કે રાકેશજી તથા યુનિવર્સિટીના સંશોધન નિયામક ડોક્ટર વી પી ઉસદડિયાજી પણ જોડાયા હતા. Bureau report, Nation Plus News, Halol.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.